હર હર મહાદેવ. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. આજે શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે. શ્રાવણ મહિનાની ઢેર સારી તમને શુભકામનાઓ. તમારો શ્રાવણ મહિનો સફળ સફળમય રહે એવી મહાદેવને પ્રાર્થના કરું છું કે તમારો શ્રાવણ મહિનો સુખમય રહે. ને શ્રાવણ મહિનામાં તો મહાદેવનો શ્રાવણ મહિનો કહેવામાં આવે છે. મહાદેવની બધા પૂજા કરે છે, અર્ચના કરે છે અને જ્યાં મંદિર હોય ત્યાં બધા પૂજા કરવા જાય છે. અને ખાસ વાત એ છે કે હવે મેળાનો દિવસો શરૂ થઈ ગયા છે. આપણા આજુબાજુ વિસ્તારમાં મેળા ભરાતા છે, ત્યાં બધા જતા પણ હશે. તો આપણે બધે મેળામાંય જવાનું છે, મહાદેવના મહાદેવનું પૂજન પણ કરવાનું છે. તો ચાલો આપણે મળીએ જસદણ, જ્યાં આપણે ફિટિંગ કરેલું છે ત્યાં જવાનું છે. ના થોડુંક કામ છે અને ત્યાં અનુષ્ઠાન શરૂ આજે થવાનું છે, એટલે આપણે ત્યાંનો વીડિયો બનાવવાનો નથી, એટલે આપણે ત્યાં જવી. અને બાજુમાં એક જોવાલાયક તળાવ છે, ત્યાં જો ટાઈમ રહે તો આપણે જવાનું છે. મિત્રો, એક ભાઈની કોમેન્ટ હતી કે તમે જસદણ બાલાજી ધામ ક્યાં આવેલું છે, તો તમને જણાવી દઉં. આ છે બાલાજી ધામ નવનિર્માણ ધામ, એ બોર્ડ છે, સામે છે આશ્રમ છે. આ વિછા જસદણ આવ્યો છે, જ્યાં વિછા સાઈડ જાય છે, ના જસદણ સાઈડ જાય છે. અને આગળ છે એ ખાંડા હડમતિયાનું બસ સ્ટેન્ડ છે, ત્યાં આશ્રમ આવેલો છે. અને આપણે જવી છે હવે ઢોલું ભોલું ને લેવા અને જવાનું છે આપણે ડેમે, જે બાખલવડનું ડેમ કહેવાય છે ત્યાં. ચાલો તો ઢોલું ભોલું ને આપણે લઈ આવીએ. ફાઇનલી મિત્રો, ઢોલું ભોલું મળી ગયા છે અને અહીંયા તો નાસ્તો કરવા વી આવ્યા હતા ચોકડીએ. આપણે ઢોલું ભોલું લઈને જવાનું છે આપણે બાખલવડના ડેમે. તો હાલો, જવું છે ને? હે, હાલો હવે જઈએ બાખલવડના ડેમે. મિત્રો, આપણે બાખલવડના ડેમે આવી ગયા છીએ અને આ છે ડેમનો બંગલો, એ નવો નવો જ બનાવ્યો લાગે છે અને તાળા મારેલા છે. અને આપણે જવાનું છે હવે પાણી પીવા ડેમનું. ટોલું પોલું જો, હાલે ટોલું ચાલુ કર ગાડી. આવડે છે ને પછી? હે, કેમ
શીખવી છે.
પાડતો નહીં હો.
ઊભા થઈ જાય છે.
ઊભા થઈ જાય શું?
હવે ઢોલું એ ગાડી જવા દીધી છે તો આપણને આમ પાડે નહીં તો સારું છે. આ છે ડેમ, મસ્ત મજાનો નજારો તમે જોઈ શકો છો. ઓગન્યો નથી પણ હજી.
બે દી ની વાર લાગશે.
કેટલા દી?
બે દી.
બે દી ની વાર લાગશે. કાંઈ વાંધો નહીં. ઢોલું ભોલું જો હવે ડેમની બારી હાલ્યા જાય છે. ના આપણે રેલ ઉતારવાની છે. હા છે ડેમ. મજા આવે ઢોલું? હે ઢોલું, ક્યાં ભાગે છે આગળ ઉયો જાય? હા છે ડેમ. હે ઢોલું, રેલ રેલ ઉતારવાની છે? હાલો આપણે રેલ ઉતારવી.
અહીંથી અહીંથી આમ બે જાવ વિડીયો ઉતરતા.
ક્યાં?
અહીંથી
ના ઓલું કરાય, બીક લાગી.
કાંઈ ન
ફોન મેકાઈ ગયો હોય તો શું કરવું?
ફોન પડી જાય ને પછી કરીને લઈ આવવાનું.
બધા ડેમ જોઈ લે ને કેટલું,
હું હું
બધા ડેમ કેટલું ઊંડું જોઈ લે ને બ્લોગમાં.
બધા જોઈ લો ને ડેમ કેટલું ઊંડું છે.
એમ કાંઈ વાંધો નહીં. મસ્ત માવો બાવો બનાવો.
માવો નહીં, માવો નહીં,
તો તમે નાસ્તો કરી ગયા, માવો ન લઈ લેવાય? ચિકનેસર પડી ખાઈશ કોઈ?
ટેન્શન છે કઈ
હા, હું ચિકનેસર આપું તમને, તમે મને તાન છે ને આપો.
પડ્યું છે નહીં.
હાલો ચિકનેસર
પૈસા નો લઈ લેતા.
પચાસ રૂપિયા જ છે ખાલી. પચાસ હું પાંચસો.
એટલે પચાસ રૂપિયા છે, ખોટું બોલો.
હે તમને દેખાય નહીં. હાલો મિત્રો, આપણે નીચે જવું છે. હાલો એ નીચે જઈએ. હાલો નીચે જવાનું છે આપણે. મસ્ત એવા પાણા પાણા ગોઠવેલા છે. આમાં એરું પણ નીકળે, પડકા પણ નીકળે.
પડી જાય તો કોઈ ઉપાય ન કરે.
ઓ જોઈ જો આ શું છે? ગામ લોકોનું ફેવરેટ દારૂની પોટલી, શુદ્ધ પાણી.
શુદ્ધ પાણી.
શુદ્ધ પાણી કહેવાય એને.
પચાસ રૂપિયાની આવે છે લગભગ.
તમને કેમ ખબર?
એ તારી જેવા લેવા જતા હોય ને એટલે ખબર હોય. આ છે શું કહેવાય આને, બારી કહેવાય. આ છે બારી, આ ડેમ. હાલો ઢોલું બોલું પડો અંદર.
હમ કચ્ચા ખાવ.
અરે એમ થાય જોતો આમાં કાંઈ છે નહીં ને આ બાટલીમાં જોતો
એમાં છે ઇંગ્લિશ દોઢસો વાળું ચપલું છે, ચપલું ચપલું છે દોઢસો વાળું.
કાઢતો કાઢતો. હે
જો જો ધોળું તુલે પસા વાળું પોટલું
હમ
પાણી છે એમાં પછી વળગેલું કાઢીને આમાં નાખીને ફર્યું.
પાણી
<laughs>
ત્રણ
મને કીધું આમ ધક્કો દઈ દીધો. જો મગર, જો આમ મગર કરે, આમ મગર ઝૂમ કરો, ઝૂમ કરો, મગર છે આમ.
ઇતરિયાના ડેમ કરતા નાનો ડેમ છે અને સારો ડેમ છે. વરસાદ હોય તો મજા આવે. ખાલી ઓલામાં તો હજી ભરેલું નથી, ખાલી ડેમ છે એટલે. અને ઢોલું ભોલું જો ઉતારવા મીણ્યા છે વીડિયો ફોટો.
ના ઉતારવાનું નહીં, ફોટો પાડો.
એ બાજુ ન ઊભું રહેવાય, પાણી બાજુ ઊભું રહેવાય એટલે પાણી આવે. એ બાજુ નકરા પાણા.
પાણા લેવાના.
પાણા લેવાના, પછી એડિટિંગ કરવાનું હોય.
શું કરવાનું છે? એડિટિંગ છે. મિત્રો આપણે ડેમે બેમે ફરી લીધું છે અને હવે જવાનો ટાઈમ થઈ ગયો છે. ઢોલું ભોલું કે બહુ ખાસ મજા ન આવી. હે ઢોલું કેક મજા આવી?
બહુ થઈને વાત જ જવા દો.
હમણાં કહેતો હતો ને બહુ નો મજા આવી એમ.
ક્યાં હું બોલ્યો જ નથી, હું બોલ્યો જ નથી.
હે હાલો આપણે જવાનું છે હવે. ક્યાં જવાનું?
મિની ગિરનાર.
મિની મિની ગિરનાર આપણે ક્યારે જવું? કાલ જવું છે?
હા હા.
હે કાલ કાલે આપણે મિની ગિરનાર જવાનું છે. ઢોલો ભોલો હારે તઈ નહીં ને સાથે જવાનું છે મિની ગિરનાર. અત્યારે આપણે હવે જાવી ઘરે.